જેલની બહાર આવતા ચેતર વસાવા અનેક નેતાઓ સાથે મુલાકાત કરશે, પરંતુ જે દિલ્હીના મેન અરવિંદ કેજરીવાલ જે પાર્ટીના સંયોજક છે અને એ ચેતર વસાવાની મુલાકાતે આવશે કે કેમ એ લોકો પૂછી રહ્યા હતા. તો મિત્રો, વિડીયોમાં વાત કરીએ તો આ અરવિંદ કેજરીવાલ, ભગવત માન જેવા મોટા નેતાઓ ચેતર વસાવાની મુલાકાતે આવશે ડેડિયાપાડા એવી આપણને માહિતી મળી છે. પરંતુ જે દિલ્હીના આ અરવિંદ કેજરીવાલ જે પાર્ટીના સંયોજક છે, પરંતુ એ દિલ્હીના અરવિંદ કેજરીવાલની વાત કરીએ તો ભાઈ આ સાહેબ કોઈપણ પાર્ટીમાં તો છે, પરંતુ એનો કોઈ પ્રકારનો હોદ્દો નથી. પાર્ટીના ભલે સંયોજક હોય, પરંતુ એ કોઈ પ્રકારના પાર્ટીમાં હોદ્દો ધરાવતા નથી. નથી એ સાંસદ, નથી એ એમએલએ કે નથી કોઈ પ્રકારના મંત્રીમાં જ નથી, કારણ કે અરવિંદ કેજરીવાલ અનેક જગ્યાથી એને હરાવી દેવામાં આવ્યા હતા અને અરવિંદ કેજરીવાલ અત્યારે પદભ્રષ્ટ છે. પરંતુ પાર્ટીના જે મેન લીડર કહેવાય અને પાર્ટીના સંયોજક કહેવાય અરવિંદ કેજરીવાલ. તો મિત્રો, જે પાર્ટીના સંયોજક છે પરંતુ એનો કોઈ પ્રકારનો પદવી અત્યારે હાલમાં છે જ નથી. અને અરવિંદ કેજરીવાલ જે ડેડિયાપાડા આવવાના છે અને ભગવત માન સાથે, તો મિત્રો, ચેતર વસાવાની મુલાકાત લેશે અને એ વિસ્તારમાં એ લોકો સાથે જે વાતચીત કરતા પણ નજરે પડશે. તો મિત્રો, જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા હવે જેલની બહાર આવશે અને અનેક નેતાઓ, અનેક લોકો સાથે મુલાકાત, જે સભાનું આયોજન કરવામાં આવશે અને એ વિસ્તારમાં લોકો સાથે મળશે. અને પરંતુ ચેતર વસાવાને એવી જે ગુજરાત હાઈકોર્ટ દ્વારા એને એના મત વિસ્તારમાં નહીં જવાનું એવી પરવાનગી નથી આપી, પરંતુ ચેતર વસાવા હવે ડેડિયાપાડામાં નહીં જઈ શકે અને જે નર્મદા પણ જે રાજપીપળા કહેવાય એ પણ અહીંયા પણ નહીં જઈ શકે, કારણ કે એને એ વિસ્તારમાં પ્રવેશ બંધીનો આદેશ આપવામાં આવ્યો છે. તો મિત્રો, ચેતર વસાવા એના મત વિસ્તારથી દૂર રહેશે અને સભા તો કરશે, કારણ કે ચેતર વસાવા એટલા બધા એના લોકચાહકો છે, તો અનેક જગ્યાએ સભાનું આયોજન તો થશે, પરંતુ એના મત વિસ્તારમાં ચેતર વસાવા નહીં જઈ શકે એ પ્રકારના કોર્ટના આદેશો છે. તો એનું પાલન પણ ચેતર વસાવાને કરવું પડશે, કારણ કે એક વર્ષનું એને શરતી જામીન આપ્યા છે. તો મિત્રો, આ કોર્ટનું પણ એનું આદેશ કરવું પડશે, કારણ કે ચેતર વસાવા જો કોર્ટનું જે નિયમનું ઉલ્લંઘન કરશે તો ફરી ચેતર વસાવા જેલની અંદર જઈ શકે એવી શક્યતા વધી શકે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. તો મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક તરત જ બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.